છતાં રોજ બરોજના વાહન ચાલકો અને ગ્રામજનો જીવના જોખમે પસાર થવા મજબૂર છે આ વિશે માહિતી આપતા સ્થાનિકોએ જણાવ્યું કે બ્રિજમાં ઘણા ભાગે ગેપ પડી ગયા છે અને ટપાલા બેસી ગયા છે વરસાદ દરમિયાન હાલત વધુ બગડે તેવી શક્યતા છે કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે બ્રિજની મુલાકાત લીધી હતી અને તેના તાત્કાલિક સમારકામ માટે ચોમાસા પહેલા કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે પ્રતિનિધિ મંડળે તંત્રને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ભવિષ્યમાં ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે જેને માટે તંત્ર જવાબદાર રહેશે ઓછા ભાવના ટેન્ડરને કારણે ભરતું નથી બોટની જોવા ભોગ મહિના પછી આ પુલ આવશે અથવા સરકારની રાહ જોઈ રહેશે વારંવાર આ રસ્તા પર જતા ભાવ એટલી બધી મુશ્કેલી પડે છે રસ્તો દોરી માર્ગ જોડતો રસ્તો છે હું બગચ રસ્તો છે ક્યાં રસ્તો મને એ અમારી નમ્ર વિનંતી છે